નવા વર્ષમાં ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદે ખેડૂતોની મુશ્કેલીઓ વધારી દીધી છે. છેલ્લા 2થી 3 દિવસ દરમિયાન રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ પડતા મગફળી, કપાસ અને ડાંગર જેવા પાકને નુકસાન થયું છે. સરકારે હાલ પરિસ્થિતિની સમીક્ષા શરૂ કરી છે અને અસરગ્રસ્ત વિસ્તારોમાં મંત્રીઓને મોકલ્યા છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. રાજ્યના અનેક વિસ્તારોમાં 1થી 8 ઇંચ સુધી વરસાદ પડ્યો છે, જેના કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. ચોમાસા બાદ પડેલા વરસાદે ખેડૂતોની ચિંતા વધારી દીધી છે. સરકારે કૃષિ મંત્રી સહિત પાંચ મંત્રીઓને અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત માટે મોકલ્યા છે. ત્યારે પાકોમાં થયેલી તારાજીનો અહેવાલ મેળવવા કૃષિ કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણીએ આજે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. પ્રથમ મંત્રીએ ભાવનગર પ્રાંત કચેરી ખાતે જિલ્લા સ્તરના અધિકારીઓ સાથે બેઠક યોજી વરસાદથી થયેલા નુકસાનની વિગતવાર સમીક્ષા કરી હતી. ત્યારબાદ તેઓ વિભાગીય અધિકારીઓની ટીમ સાથે સીધા કાજાવદર ગામે પહોંચી ગયા હતા, જ્યાં ખેડૂતોના ખેતરોમાં જઈ પાકની સ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. કપાસ, મગફળી અને ડાંગર જેવા મુખ્ય પાકોમાં વરસાદને કારણે થયેલા નુકસાનને લઈને મંત્રીએ ખેડૂતો સાથે સંવાદ કર્યો અને તેની સમસ્યાઓ સાંભળી હતી. ખેડૂતોની હાલની હાલત જોઈ મંત્રીએ જણાવ્યું કે સરકાર ખેડૂતો પ્રત્યે સંપૂર્ણ સંવેદનશીલ છે અને જરૂરી સહાય માટે તાત્કાલિક પગલાં લેવાશે. આ મુલાકાત દરમિયાન મંત્રીએ વહીવટી તંત્રને તાત્કાલિક સર્વે શરૂ કરી પાક નુકસાનનો અહેવાલ તૈયાર કરવાની સૂચના પણ આપી હતી, જેથી ખેડૂતોને વહેલી તકે વળતર મળી શકે.
આપવા મળો બહુ જ ભાઈ લાગે. લઈ લે પાણા.
એક મિનિટ ઉભા રહો, દીપકભાઈ ખાટકોરા સરપંચ છે ને, ફોટો પાડો. હાલો રમેશભાઈ.
ના કારણે ખેતરમાં લણવાના ટાઈમ સમયે જ, ઉપજ લેવાના ટાઈમ સમયે જ મુશ્કેલી કુદરતે થપાટ મારી છે. ત્યારે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ સંવેદનાથી ગઈકાલે જ અમને બધાને મંત્રીશ્રીઓને બોલાવીને અલગ અલગ જિલ્લાઓમાં જવાની સૂચના અને આદેશો આપ્યા. રાત્રે જ બધા અમે અલગ અલગ જિલ્લાઓમાં પહોંચીને આજ સવારથી ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં એમની અસર વધારે છે ત્યારે એવા જિલ્લામાં મોકલ્યા છે અને તમામ જિલ્લાઓમાં તો રિપોર્ટ એ રિયલ ટાઈમ મોનિટરિંગ માનનીય મુખ્યમંત્રી.
તમામ તંત્ર સાથે, ધારાસભ્ય એમપી સાથે સંપર્કમાં રહીને કરી રહ્યા છે. અમે તાગ મેળવીને, ખેડૂતોને મળીને, એમના ખેતરમાં જઈને એમની પરિસ્થિતિ જોઈ છે, એમની મુશ્કેલી જોઈ છે. તંત્રને પણ પ્રાથમિક અહેવાલ તૈયાર કરવાનું કહેલું છે. મહુવામાં ખાસ કરીને જીવાભાઈ અમારા ધારાસભ્યશ્રી ખૂબ સક્રિયતાથી પહેલા દિવસથી સંપર્કમાં છે. ભારે વરસાદ, 16 ઇંચ જેટલો વરસાદ આવ્યો છે ત્યારે નગરમાં પણ મુશ્કેલી પડી છે અને તાલુકામાં પણ ભારે વરસાદના કારણે ખેડૂતોને એમના પાકમાં, એ ચાહે તેલબિયા પાક હોય, શીંગ હોય, કપાસ હોય, આ બધામાં ફળફળાદી હોય, એ બધે મુશ્કેલી થઈ છે. ત્યારે સૌએ પોતાની વાત મૂકી છે. રાજ્ય સરકારે ખેડૂતોની સાથે ઊભી છે, કારણ કે આ સમય એને સધિયારો આપવાનો છે. માનસિક રીતે માણસ તૂટી જતો હોય છે ત્યારે એમને સધિયારો પણ મહત્ત્વનો હોય છે. બાકી બધી મદદો અને સહયોગ તો થતો જ હોય છે અને કરતા રહેતા હોઈએ છીએ અને તમામ સહકારી આગેવાનો હોય, તમામ લોકોને ભાવના હોય છે. પણ આપણે સૌ સાથે મળીને એક સારા વાતાવરણમાં રાજ્ય સરકાર માનનીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં જે કાંઈ મુશ્કેલી ઊભી થઈ છે એમાં તમામ સહયોગ કરવા માટે રાજ્ય સરકાર એ હંમેશા ખેડૂતોના પડખે ઊભી રહી છે અને ઊભી રહેશે. પણ સૌ સાથે મળીને એમને માનસિક સ્થિતિમાંથી બહાર કાઢવાનો પણ સકારાત્મક રીતે, પોઝિટિવ રીતે મારી વિનંતી છે કે સૌ સાથે મળીને એક એવું વાતાવરણ બનાવીએ કે એમને સારા વાતાવરણની અંદર આ દુઃખ ભૂલાય અને એમની મુશ્કેલીમાં જે કાંઈ થઈ શકે એ આપણે સૌ સાથે મળીને એને સહયોગી બનીએ.
તત્કાલ કાંઈ અત્યારે જાહેર કરેલું છે?
તમામ રિપોર્ટો આવે, એમની જે કાંઈ વ્યવસ્થાઓ સરકારની બને, પણ અમે એટલું ચોક્કસ કહીએ કે ખેડૂતોની સાથે સરકાર રહી છે અને રહેશે.
મુલાકાત લીધી, શું કહેશો?
ગઈકાલે જ કમોસમી વરસાદના કારણે, અને એમાં પણ કમોસમી વરસાદ ભારે છે, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તરત જ મંત્રીશ્રીઓ સાથે બોલાવીને ચર્ચા કરી. ડેપ્યુટી સીએમ પણ હાજર હતા માનનીય હર્ષભાઈને. નક્કી કર્યું કે જે જિલ્લાઓમાં વધારે વરસાદ છે ત્યાં તાત્કાલિક મંત્રીશ્રીઓ પહોંચી ગઈકાલ રાતે જ બધા એ વિસ્તારમાં પહોંચી ગયા છે. જેમ કે આજે હું ભાવનગર આવ્યો છું એમ ગીર સોમનાથને જૂનાગઢ વાજાજી અને અમારા અર્જુનભાઈ મોઢવાડિયા એ પહોંચ્યા છે. અમરેલીમાં કૌશિકભાઈ વેકરિયા પહોંચ્યા છે, નરેશભાઈ તાપી, જયરામભાઈ પહોંચ્યા છે. તમામ રિયલ ટાઈમ મોનિટરિંગ અને અહેવાલો માનનીય મુખ્યમંત્રીશ્રી તમામ કલેક્ટરો પાસેથી, ધારાસભ્યશ્રીઓ પાસેથી, સંસદ સભ્યશ્રીઓ પાસેથી, મંત્રીશ્રીઓ સાથે ચર્ચા કરીને લઈ રહ્યા છે. પણ તરત જ સ્થિતિનો તાગ મેળવવા માટે આજે ભાવનગર જિલ્લામાં હું અહીંયા શિહોર તાલુકામાં ખેતરમાં પણ આવ્યો છું. ખેડૂત પણ જીવાભાઈ અમારી સાથે છે. કુદરત રૂઠતી હોય છે ત્યારે આપણે જાણીએ છીએ કે ખૂબ મુશ્કેલી હોય છે, પણ સરકાર તરીકે સધિયારો આપવા, સમજવા અને કેવી રીતે એને સધિયારો આપીને સહયોગી થઈ શકાય એ માટે થઈને માત્ર 5 જિલ્લા પૂરતા નીકળ્યા છીએ જ્યાં વધારે વરસાદ છે, પણ તમામ જિલ્લાના અહેવાલો હું ખેડૂત મિત્રો બધાને કહેવા માગું છું જે જોડાયેલા છે, તમામ રિપોર્ટો, પ્રાથમિક અહેવાલો એ પણ મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક સૂચના આપી છે. એ આખા સ્ટેટ મોનિટરિંગ સેલમાં ઉપર નજર રાખી રહ્યા છે, ચર્ચા કરી રહ્યા છે અને કેમ શું થઈ શકે એના માટે બધી જ બાબતોની ચર્ચાઓ કરીને અંતે એ કેવી રીતે ફરી વખત ખેડૂત બેઠો થાય એની ચિંતા કરવાના છે. આજે અમે અહીંયા આવ્યા છીએ. સાંજે કલેક્ટર ઓફિસે સમગ્ર જિલ્લાની ચર્ચાઓ, રિવ્યૂ બેઠકો અને અહેવાલો એ પણ લેવાના છીએ અને ભવિષ્યમાં પણ શું થઈ શકે એની પણ વાત આપની સાથે કરીશું. પણ રાજ્યની ભૂપેન્દ્રભાઈની સરકાર એ હંમેશા સંવેદનશીલ રહી છે. ખેડૂતોની પડખું આપીને એમને મદદ કરવા માટે સંવેદનાથી, લાગણીથી એમની સાથે ઊભી છે. એટલે હું આપ સૌના માધ્યમથી તમામ ખેડૂત ભાઈઓને હું વિશ્વાસ અપાવું છું કે ખૂબ સંવેદનાથી આ સરકાર જ્યારે કુદરત આ પ્રકારે કમોસમી વરસાદ રૂપે રૂઠી છે ત્યારે તમારી સાથે ઊભા રહેવા માટેના તમામ પ્રયાસો સરકાર કરશે.